નમસ્કાર દર્શક મિત્રો, માત્ર સપ્તાહના નહીં પરંતુ વિક્રમ સંવત 2082ના પ્રથમ જીટીપીએલ junagadh newsમાં આપનું ઉમળકાભેર સ્વાગત છે. આપ સર્વનું નવું વર્ષ યશસ્વી, સુખમય અને ખાસ કરીને સ્વાસ્થ્યપ્રદ રહે તેવી પરમ કૃપાળુ પરમાત્મા પાસે પ્રાર્થના સાથે આપ સર્વને નૂતન વર્ષાભિનંદન, સાલ મુબારક. જોઈએ આજના મુખ્ય સમાચાર. લાભ પાંચમે ખેડૂતોને લાભ કરતા નુકસાન વધુ સહન કરાવતું કમોસમી માવઠું. આમ છતાં માર્કેટિંગ યાર્ડમાં કૃષિ જણસ સાથે ખેડૂતોએ ભાગ લઈ નવા વર્ષની ખુલતી બજારનું શુકન સાચવ્યું. દિવાળીના તહેવારોમાં સક્કરબાગ ઉપરકોટમાં પ્રવાસીઓની ચિક્કાર ગીર્દી. અંદાજે 70,000થી વધુ પ્રવાસીઓ જૂનાગઢના પ્રવાસન સ્થળોથી થયા રોમાંચિત. છેલ્લા 40 વર્ષની પરંપરા જાળવતા કોટેચા પરિવારે દિવાળીને દિવસે ઘરની પુત્રવધુઓનું પૂજન અને આરતી કરી સાચા અર્થમાં લક્ષ્મી પૂજનનો મહિમા ગાયો. રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ junagadh કોકો બેંકની લીધી શુભેચ્છા મુલાકાત. ભવનાથ અને અંબાજી માતાના પણ કર્યા દર્શન. અને દિવાળીની રાતે ફટાકડાની આતશબાજી વચ્ચે મધુરમ વિસ્તારમાં એક યુવાનની હત્યા. ફટાકડા ફોડવા બાબતે 5 શખ્સો હથિયાર સાથે તૂટી પડતા ખેલાયો ખૂની ખેલ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.